નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય અંતર્ગત આજે આપણે ઓર્ગેનિક ખેતી એટલે કે પાપ વગરની ખેતી કરતા એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેઓ ઘણા સમયથી ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે અને એણે પોતાના ખેતરની અંદર તમે જોઈ શકો છો આ સરસ મજાનો કપાસ વાવેલો છે અને તમે જોઈ શકો છો ઝીંડવાનું પ્રમાણ અને સાપવાનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં છે. આ કપાસ ખૂબ ઊંચો છે અને લીલો કપાસ છે અને સારો છે. તો આ કપાસ સારો છે એની પાછળનું કારણ આપણે આ પ્રગતિશીલ ખેડૂત આગળથી માહિતી મેળવશું કે ભાઈ આ સારો કપાસ છે એની પાછળનું કારણ કયું છે. આપનું નામ જણાવો, આપનું સરનામું.
કનુભાઈ. હા, વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
ઓકે. હવે તમે આ કપાસનું વાવેતર કર્યું છે, કેટલા વીઘામાં કર્યું છે?
6 વીઘા.
ઓકે, 6 વીઘામાં વાવેતર કર્યું છે. તો આમાં તમે કઈ વસ્તુનો એવો છંટકાવ કર્યો છે કે આ સરસ મજાનો કપાસ છે એમ?
ધતુરો.
હા, બરાબર. હવે તો ધતુરાનો કઈ રીતના પાછો તમે ઉપયોગ કરો?
એ પાછો એને કટિંગ કરીને અને મિક્સરમાં નાખી દેવાનો.
હા, કટિંગ કરો, કેટલો લેવાનો, કેટલો અંદાજે?
મિક્સરમાં નાખી એને પડ્યો નહીં રહેવા દેવાનો, એને ગમે તે છાંટી શકો.
એમ નહીં, ધતુરાનું વજન કેટલું લેવાનું અંદાજે?
કિલો.
કિલો ધતુરો લેવાનો.
હા, પાણી થોડું લેવાનું, 5 લીટર.
પાણી સામું કેટલું લેવાનું? 5 લીટર પાણી લેવું. આપણે ધતુરો કેટલો લેવાનો ફરી વખત જણાવો.
કિલો
કિલો ધતુરો, સામે પાણી કેટલું લેવાનું?
5 લીટર.
5 લીટર પાણી લેવાનું. તો એનું મિશ્રણ કઈ રીતે પાછું બનાવો તમે?
આ પહેલાં ધતુરાને મિક્સરમાં સડાવવાનો, થોડું થોડું પાણી નાખતું જવાનું, બરોબર.
હા હા, મિક્સર. હા
હજી હરખી કઢે આમ થઈ ગઈ, કઢી જવું આમ થઈ ગયું રેડી.
હા
તો પછી એને પાછું ગાળી લેવાનું, ગાળીને અને એક ડબલામાં ભરી લેવાનું 5 લીટર.
હા, બરાબર. આ રીતના તૈયાર થઈ ગયું એમ. એટલે એમાં પાણી નાખતું જવાનું કુલ 5 લીટર.
હા, પછી તો પાણી તમારે ઉમેરવું હોય એટલે 5 લીટર ઉમેરી દેવાનું.
એટલે
ઓલા મિક્સરમાં તો ન જોવે ને એટલું બધું.
નહીં, એમાં ન જવાય. એટલે કુલ 5 લીટર, કિલો ધતુરામાં 5 લીટર પાણી એડ કરી દેવું.
5 લીટર. હા, 5 લીટર રેડ કરવાનું, વધારે નહીં.
હવે એ ધતુરાનો છંટકાવ આપણે કરવો હોય તો એક પંપમાં કેટલું નાખવાનું? એ પછી પાણી આ 5 લીટરમાંથી કેટલું વાપરશું?
એ 50 મિલી.
50 મિલી નાખવાનું.
હા,
એટલે કે પ્રતિ પંપની અંદર તમે આ કપાસની અંદર 50 ml છંટકાવ કર્યો છે. અને આ છંટકાવ કર્યો તો એના ફાયદા ક્યાં ક્યાં થયા છે? જીવાત, સુસિયા.
ફાયદા તો અટાણે તમારી નજર સામે છે બાપા, જોઈ દવો.
હા, કપાસ ખૂબ સારો છે.
કાંઈ કળાય છે રોગ?
તમે રોગ આમાં જરાય પણ રોગ નથી.
આમાં કોઈ જગ્યાએ રોગ કળાતો હોય કાંઈ વાંધો નથી.
અને ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો સિરીઝ જામી ગઈ છે.
અને આ 2 વર્ષથી હું સાટું છું, મને કોઈ એમાં વાંધો આવ્યો નથી.
હા, અને આ તમે આ દેશી દવા એટલે કે ઓર્ગેનિક દવા કેટલા વર્ષથી છાંટો છો અને પરિણામ કેવું મળે છે તમને?
2 વર્ષથી નહીં, સારામાં સારું. ઓલામાં કોઈ રિઝલ્ટમાં ફેરફાર નથી. એ ઓછ કપા થાય, અમુકો 2 મણામાં વધારે થયો, ઓછો નથી થતો.
હા હા, સમજાઈ ગયું.
લ્યો,
અને આમાં સુસિયા જીવાત કે એવા પ્રકારની?
આમાં તો છે જ નહીં ને, આમાં ઉતાર્યો તો ક્યાં જીવાય જ છે. પણ
હા, એ જીવાત નથી, એમ નહીં, એટલે કે આમાં જીવાત કે સુસિયાનું પ્રમાણ કેવું રહે?
મસરૂય ન હોય, મસરૂય નહીં, કાંઈ ન મળે, કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ ન રહે અને કપાસ સારો રહે છે, બરાબર.
નહીં.
એટલે રિઝલ્ટ આ દવાનો તમે છંટકાવ કર્યો, આ ઓર્ગેનિક દવાનો, તો રિઝલ્ટ બહુ સારું રહે છે, બરાબર.
હા,
અને ફાયદા બહુ થાય. ઉત્પાદનનું પ્રમાણ કેવું રહે છે?
ઉત્પાદન તો આપણે જે વિઘોટી આવી જોઈએ એમાં આમાંથી 2-5 મણ વધારે થયો છે અને ઓછો નથી રહ્યો. બાજુવાળાના ખેતરમાં જોઈ લેવાની છૂટ
હા, અને કુકડનું પ્રમાણ?
નથી.
હા, તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ ખેડૂત મિત્ર કહે છે આની અંદર ધતુરાનો છંટકાવ કર્યો છે અને આમ જો જરા પણ કુકડ છે જ નહીં અને ફાલ ખૂબ બાંધી ગયેલો છે.
જીવાત આવે જ નહીં, શેટી ભાગીને દોડવા જ મળે,
અને આમ જો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, હાડા બાંધી ગયા છે, આ ઝીંડવાના હાડા. અને એ પાપ વગરની ખેતી કરે છે. આ કેવી ખેતી કરો તમે?
પાપ વગર નહીં.
અને આમાં જીવજંતુઓ મૃત્યુ નથી પામતા, એટલે અહીંયાથી દૂર થઈ જાય છે, આ કપાસમાં રહેતા નથી, સેટો હોય જાય.
ન ન મરે, મરે નહીં, મરે નહીં. હા, દૂર થઈ જાય, શેટું વહી જાય ટૂંકમાં, આપણે ને કાંઈ મરતું નથી.
એટલે આવો વિચાર તમને ક્યારે આવ્યો કે ભાઈ આપણે આવી પાપ વગરની ખેતી કરવી છે? તમે પોતે એક હરિભક્ત છો, હરિભક્તના નાતે,
એટલે મને એમ થયું કે ના ના, આપણે પાપ નથી કરવું બને ત્યાં સુધી, એ શું કામ કરવું?
એટલે કે આવો વિચાર તમને કેમ આવ્યો?
આપણે રોજ સ્વામિનારાયણ મંદિરે જઈએ છીએ, એને હિસાબે જરાક એમ થયું કે આપણે પાપ શું કામે કરવું, સંતોનો સત્સંગ સાંભળીએ છીએ, સંતોના વેણે હંધુ કરી લ્યો.
હા, હવે આ ખેડૂત મિત્ર આગળથી આપણે માહિતી જોઈ કે ભાઈ કપાસની અંદર ઓર્ગેનિક વસ્તુનો છંટકાવ કરે છે અને એ પાપ વગરની ખેતી કરે છે અને એ પાકા હરિભગત છે અને છેલ્લા 2 વર્ષથી આ ખેતીનો પ્રયોગ કરે છે અને એમાં એને ખૂબ સફળતા પણ મળી છે. હવે ખેડૂત મિત્રો એક પ્રશ્ન જાણવા માગે છે કે પહેલાંના પ્રમાણમાં આ પહેલાં તમે જે ખેતી કરતા એની જગ્યાએ આ ઓર્ગેનિક ખેતી કરો છો તો એમાં કાંઈ તફાવત કાંઈ રહેશે?
નહીં, કોઈ જાતનો નહીં, વધારે હમકો થાય છે, માલ વધારે થાય છે.
આમાં વધુ થાય છે. અને જીવજંતુનું પ્રમાણ આમાં કેવું રહે?
નહીં, જે જંતુ કાંઈ છે નહીં.
અને ખેડૂત મિત્રો તમે આ કપાસમાં જોઈ શકો છો જીવજંતુ નથી અને કપાસની,
કપાસ વીણતા હોય તો માણાને મસરા કરડે, પણ આમાં નથી કરતા કોઈને ભાઈ.
હા, અને આમ જો ઊંચાઈ તમે જોઈ શકો છો, આ ખેડૂત કરતાં ઉપર ઊંચાઈ છે અને પોતે 6 ફૂટની ઊંચાઈ છે.
6 ફૂટ, 6 ફૂટ લ્યો.
આ જો બતાવે, તમે જોઈ શકો 6 ફૂટની ઊંચાઈ, ઊંચાઈ તો છે પણ સાથે સાથે ફાલ અઢળક છે. તમે જોઈ શકો છો, આમ શકો છો કે આ કપાસની અંદર ફાલ ખૂબ અઢળક છે. તમે ગમે ત્યાં જો આ સિરીઝ લાગી ગઈ છે.
હાલે ભાઈ,
આ સિરીઝ પાછળનું કારણ એ છે આ ઓર્ગેનિક ખેતી કરી રહેલા ખેડૂત આગળથી તમે જોવો છો કે ભાઈ આ એક જ ડાળી છે, એક ડાળીની અંદર 15થી 20 સાપા અને ઝીંડવા લાગી ગયા છે.
જા, આમ હાલ્યા જવાનું કરે, હાલ્યા જવાનું કરે.
અને પાછળનું કારણ જ એવું છે. તમે જોવો છો આખા ખેતરમાં, અને તમે વિચાર કરો આ ખેતરની અંદર હાલવા માટેની જગ્યા નથી રહી. એનું પાછળનું કારણ હોય તો એ શું છે? આ ઓર્ગેનિક ખેતી છે. આમ જોઈ શકો છો તમે, સિરીઝો લાગી ગઈ છે. એની પાછળનું કારણ આ છે.
આમ કનુભાઈ આ ધતુરાના દ્રાવણનો છંટકાવ 15 દિવસના અંતરે કરે છે અને એ આ દ્રાવણના છંટકાવ કરતી વખતે માસ્ક પહેરે છે, તો માસ્ક પહેરવું હિતાવહ છે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારા આવા અન્ય વિડીયો મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.